આવડે લાશ કાઢતા?
ઓય, લાશ કોની કાઢી?
આવડે લાશ કાઢતા? હે,
લાશ ઉઘાડતા આવડે, કાઢતા થોડી આવડે.
એટલી હોય ને લાશ કાઢવાની.
મને ક્યાં ખબર છે? આ શું બને છે એ તો કે આ ગરમ થાય છે,
તો કોઈ લાશે ન કાઢતો એટલે લાશે નથી આવડતું કાઢતા. સાહણી થાય છે ગોળની.
સાણી થાય છે. આ વિડીયો એડિટિંગ વગેરે સડી જાય છે તો
એટલે હા,
એડિટિંગ કરતા ક્યાં પણ આવડે છે. હાલો ભાઈ, ગોળ ગરમ થયો છે, મમરાના લાડુ બને છે. મને લાગે આવડતા નથી એવું લાગે છે, પહેલી વાર બનતા હોય એવું લાગે છે. ચટપટા મમરાના લાડવા બનશે કે
કુરકુડા
કુરકુરા લાડવા મળે બજાર જેવા?
બજારમાં ન મળે એવા.
તો એ લાડવા નવી નહીં છે હારા. મમરાના લાડવા એમ ને બજાર કરતા હારા એમ ને.
હા હા,
તો આ બધાને શીખવાડીશ ને પછી.
હે
રેસીપી છે ને મમરાના લાડવાની, તો વાંધો નહીં.
હા,
મમરાના લાડવાના ગોળ ગરમ થાય છે. આના
થોડાક આમાં કાઢી નાખું કા મમરા. સાણી ઓછી થાય ને તો પછી મમરા વધી જાહે. સેવડો બનાવી નાખશું થોડો.
મમરા વધી ગયા એમ કે છે. જુઓ, આમાં પહેલી વાર બનતા હોય એવું લાગે મને તો. એમ
પણ તમે જાવ ને હવે પેલી પેલી કરો છો તે
તો આ કેટલામી વાર બને?
બનાવું જ છું. કઈ કઈ બાજુવાળા કોઈનું બનાવી જતા.
બાજુવાળાને મેં કોઈ દી કીધું જ ના બનાવવા હાલો એમ.
તમે ક્યાંથી તો હું પાડી દઉં તમને.
મને હું કામ પાડે એમાં? લા મમરાના લાડવા બનાવે, મમરા હું કામ પાડે?
બાજુવાળાને બોલાવો તો તારે બનાવવા. હું ક્યાંથી
હારા હારા બનતા હોય તો એને ન કહેવાય.
હું હારે જ બનાવું છું.
એ હું સાખું પછી કહું કેવાક બન્યા એ.
હા તે સાખી જોઈજે.
એટલે ગોળ તો ઉપર આવ્યો આ તો. હું
ના ના, મને ક્યાં આવડે?
નથી આવડતું તો
ના રે ના, તમને તો આવડે બધું, મને કઈ આવડતું જ નથી.
આવું જ બધાને આવડે. ગોળને અડતા આવડે તને અડતો?
ત્યાં આમાં આમાં અડું અડું તમે અડો ને ખબર પડે
હા, એટલે
મને કે એડ તો એ કે તમે અડો તો લ્યો તો.
તને આવડતા નથી એટલે શીખવાડું છું મમરાના લાડવા
આ તમે અડો તો કેમ થાય ખબર પડે? અડો આપણને કે આમાં એડ તો એ કે
આવડે કે નહીં એમ જોવા હાટું.
આમ જોઈ જો, આમ કરવી ને જો હજી હજી સહેજ પાકવા દેવાની.
હા, ગોળની સાણી પાકવા દેવાની, પછી
હા, જો.
જોવા દે તો આ બધાને દેખાડે તો.
દેખાડો દેખાડો.
આ ગોળની છાણી છે એમ ને?
હા.
એવું છે એમ ને?
હા.
પછી હવે આને શું કરવાનું? હવે આને મિક્સ કરી નાખવાનું.
હા.
પછી
મને ક્યાં આવડે?
નથી આવડતા?
ના રે ના.
તો આ શું બનાવ્યું છે? ઓરિજિનલ ઓલા જેવા થઈ જાય?
ઓ મમ્મી, દાજી ગઈ.
હે, એવું છે?
દાજી ગઈ. આમાં મમ્મી કે આ મને અંબારે જો મમરા લાડો બનાવ્યો ને.
એવું કે છે?
મારા મમ્મી શીખવાડ્યા તો.
હા,
મારા મમ્મી શીખવાડેલા.
એવું છે.
હા, મને નતા આવડતા, હાચું જ છે. એક વાર હું કેદી ગઈ હતી ખેર કરવા, તો એ બનાવ્યો ને હું જોઈ ગઈ. લગન છે ને એ વર હો.
આ ખીરનો ખીચડો ન આવે?
ખેરનો ખીચડો આવે જ છે ને.
લાડવા નો આવે એમાં?
આવે ને.
તો આ એના ના પણ પૈસા
ના ના, એના નથી આપ્યા, હજી આવવાના છે. જોઈ જો.
જો સરસ મજાના મમરાના લાડવા, સરસ મજાના મમરાના લાડુ, બજાર જેવા હો ભાઈ. બજાર હોય ને, બજારે મળે ને એવા મમરાના લાડવા.
કેવા કુરકુડા કા.
એ એક નંબર બને હો ભાઈ મમરાના લાડુ.
તમે તાકડે કહેતા હતા ને તને નથી આવડતા.
આ તો હું બનાવું છું તો ને,
એ કાંઈ નહીં, હાસી તમને કહું છે ને, આ સાહણી ઉપર છે હો હાસુ.
એવું છે.
હા, આ સાહણી ઉપર જ આવે. સાહણી જો ન આવડે ને તો લાડવા વળે નહીં કાંઈ. એમાં જો કોકની નજર પડી હોય ને તોય લાડવા ન વળે.
નજર કોની પડે આમાં?
ગમે એની.
કઈ બાઈ ના દયા કોઈ આવે નહીં નજર પાડવા.
તોય આપણે આમ બહાર કંઈક વાત કરી હોય ને કે આમાં લાડવા બનાવવાના છે,
હા, તો શું થાય?
તો લાડવા વળે નહીં પછી. કોક કોક ને તો
એવું હોય, એવું એવા ખોટા વહેમ જ ન રાખવાના હોય.
લે હાસુ.
એવા વહેમ રખાય જ નહીં, એવું કઈ હોય જ નહીં.
તમે માન્ય ન કરો ને એટલે અમે જ માન્ય કરવી હો ભાઈ એવું. અમે તો કોઈ ન વાત કરવી. પછી જો એક લાપસી બનાવી ને તોય નહીં કોઈ વાત કરવાની.
એવું કાંઈ ન હોય, તમને આવડતું હોય ને.
બહુ ગરમ લાગ્યું. પણ મને તે મારી કીધે તે હાસુ આગળ જો આમ જો આ લાડવો બગડ્યો તો જોઈ જો. મારી કીધે લાડવો ન વળ્યો, કેવો થઈ ગયો.
એ તમે કીધું થોડીક સાણી હુકાય પછી આ જામે લાડવા બની જાય.
હા,
બનવા મળ્યા કે નહીં હવે?
બનવા માંડ્યા.
તો પછી એમ છે, ખોટા એવા વહેમ ન રાખવા. બાકી કુરકુરાટ મમરા લાડવા બનાવો, એક નંબર બજાર જેવા, બજાર કરતા બેસ્ટ ઉત્તમ વસ્તુ બને.
તો આપણે બેઠા બેઠા ખારી કેમ કરતા હતા મને?
એ નો આવડે ખારી કરવાની હોય ને, બરોબર ને ગાઈસ?
જો હજી કે નથી આવડતા, નથી આવડતા. હું વાળીશ નહીં, હું આપણે વહી જઈશ બારી.
દાઢી આપી છે ને તને.
લાવો.
કેટલી?
લાવો, હાલો.
આ મારા છોકરા હાટું થઈને મહેનત થાય હો.
દાડી હું હાલતી હશે?
પૂછી જો.
એને શું ખબર હોય?
કમેન્ટ મારો, દાઢી શું હાલતી છે અત્યારે મમરા લાડવા વાળવાની?
હું હાલતી? હાલે ઓય, એની નો હોય. આમ વાડીઓમાં દાડીએ જતા હોય બધા, એને હું હાલતી હશે?
હા, તું જાશો દાડી?
હું ક્યાં જાઉં, મને આવડતું નથી કાંઈ.
શું કાંઈ આવડતું ના?
એ તો વાંધો છે,
સાઈ તો આવડે ને, એમને આવડે કાંઈ?
કાંઈ ના આવડે. આમ જો તમને કહું, હું નાની હતી ને,
જાવું પડે ને ફ્રેન્ડ, એ પડે બધે જવું પડે.
હું નાની હતી ને એ હું મારા પપ્પાને ઘેરે હતી ને, તો એ કપા પારવા જતા ને, વાડી હતી અમારા ઘરની વાડી છે ને ત્યાં, તે કપા વાવેલો હતો.
હમ હમ હમ
તો એ બધા કપા છે ને એ ઓલું શું કહેવાય, ખડ નીણતા હોય ને, એ નીણતા હતા ને, હું વાંકી વાંકી દાંતરડું લઈને કપા કપા કેવું.
હમ કેમ એવું કઈ ખબર નથી પડતી આ હું નીંદવાનું હોય?
ખબર પડવી જોઈએ ને હું નીંદવાનું હોય.
તો ક્યારેક દાડીએ જા તો ખબર પડે બધી તને.
કપા કપા ખેંચતી જાવ વાહે વાહે. મારા પપ્પા ભાળી ગયા, તું શું કરે આ? ઈ કે હું કહું નીણ, હું કહું આ શું કહેવાય કપા, ઈ હું કહું નીંદુ છું, નીંદુ છું એમ જ હોય ને, એવું કીધું.
નીંદવાનું કહેવાય, કપાસમાં નીંદવાનું હોય.
પણ તઈ થોડી ખબર પડે, નાના હોય તઈ.
ચાલો ભાઈ, મમરાના લાડવા થઈ ગયા છે તૈયાર, જોઈ લો તમારે.
જો
એક નંબર બનેલા છે હો ભાઈ.
સરસ મજાના બની ગયા છે લાડવા આપડા.
હા.
સરસ મજાના લાડવા બની ગયા છે, મીઠા મીઠા કરકુડા.
હા, તો રેસીપી ગમી હોય તો
લાઈક કરજો, શેર કરજો, જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ઓકે.